નમસ્કાર ખેડૂત મિત્રો, તો આજે આપણી આ મગફળી 85થી 90 દિવસની છે. ગ્રોથ પણ સારો છે અને આમાં થોડીક ઈયળ અને પોપટીનો ઉપદ્રવ છે, તો એના માટે આપણે દવાનો છંટકાવ કરીએ. અત્યારે હવામાન પણ ખુલ્લું થઈ ગયું છે, વરાપ આપી છે મસ્ત. તો આપણે આમાં બે રાઉન્ડ લઈ લીધા છે અને પહેલો રાઉન્ડ આપણે 30 દિવસની હતી ત્યારે 19-19 ખાતર અને કોન્ટાપનો આપ્યો હતો. બીજો રાઉન્ડ 55થી 60 દિવસની હતી ત્યારે આપણે આપ્યો હતો. તેમાં આપણે ફૂગનાશકમાં નાખી હતી કોન્ટાપ પ્લસ અને ખાતર આપણે 05234 જે આવે એ અને ફેન્ટાક જે આવે છે, આપણે ખિલ્લાનો વિકાસ થાય એ. સારા ખિલ્લા પણ બેઠા છે. ગ્રોથ પણ સારો છે. અને આ ત્રીજો રાઉન્ડ આપણે અત્યારે લઈએ છીએ. આપણે એમાં ખાતર નાખીએ છીએ 0-0-50 અને ફૂગનાશક માટે બીએસએફનું પ્રાયક્ષર અને ઈયળ લીલી અને કાબર ચિત્રી બંને છે, તો એના માટે આપણે અડામાનું પ્લેથોરા એનો છંટકાવ કરીએ છીએ. માંડવીનો ગ્રોથ પણ સારો છે. તો અત્યારે આપણે આ ત્રીજો રાઉન્ડનો છંટકાવ છે.
તો ખેડૂત મિત્રો, તમે કઈ દવા છાંટી, તમે કયું ખાતર આપ્યું? અને આપણે આ વાત કરીએ તો આમાં પાયાનું ખાતર આપણે 12-32-16 ઇફકો નાખેલું છે અને બીજું આપણે એમાં મિક્સ એરડીનો ખોળ, સલ્ફર ફાડા એડ કર્યા હતા. મિક્સ કરીને આપણે પાયાનું ખાતર વાવેલું છે અને વીઘે છાણિયું ખાતર આપણે એક ટોલી નાખેલું છે. તો ખેડૂત મિત્રો, કોમેન્ટ કરજો તમે કયું ખાતર, કઈ દવાનો છંટકાવ કરો છો. આપણા ચેનલમાં તમે નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. તો મિત્રો, આ તે આપણી થોડીક માહિતી ટૂંકી અને ટચ કે કયા રાઉન્ડમાં કયું ખાતર છાંટ્યું હતું ને કઈ દવા આપી હતી. તો અમારા વિડીયો સારા લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. તો ચાલો મળીએ નવા વિડીયોમાં.